નમસ્કાર, બેનિફિટ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. બે હજાર પચીસમાં એફપીઆઈઝે ડોલર સત્તર પોઈન્ટ પાંચ બિલિયનની રેકોર્ડ વેચવાલી બાદ બે હજાર છવ્વીસમાં કમબેકની શક્યતા દર્શાવી. મજબૂત કમાણી વૃદ્ધિ, યોગ્ય વેલ્યુએશન અને મેક્રો પરિસ્થિતિ પર આધાર. નિફ્ટી કમાણી ફાઇનાન્શિયલ યર બે હજાર છવ્વીસથી અઠ્યાવીસ દરમિયાન સોળ ટકા સીએજીઆરથી વધારાની અપેક્ષા. કેન્દ્ર સરકારે E C M S હેઠળ રૂપિયા બેતાળીસ હજાર કરોડના બાવીસ નવા રોકાણ પ્રસ્તાવોને મંજૂરી આપી. કુલ છેતાળીસ કંપનીઓને મંજૂરી. કુલ રોકાણ રૂપિયા ચોપન હજાર પાંચસો સડસઠ કરોડ થયું. ટાટા, ફોક્સકોન, સેમસંગ સહિત મોટી કંપનીઓ સામેલ. E C M S હેઠળ એપલે પાંચ એન્કર વેન્ડર સાથે કરાર કર્યો. રૂપિયા ત્રીસ હજાર પાંચસો સાડત્રીસ કરોડનું રોકાણ. iPhone સહિત વૈશ્વિક સપ્લાય ચેઇન માટે ઘટકો બનશે. સત્યાવીસ હજાર છસો ચૌદથી વધુ સીધી નોકરીઓનું સર્જન. ભારતમાં ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગને મોટી મજબૂતી. ગ્લોબલ ઇવી માર્કેટમાં મોટો ફેરફાર. ટેસ્લાને પાછળ છોડી બીવાયડી બની વિશ્વની નંબર વન ઇવી કંપની. બીવાયડીએ બે હજાર પચીસમાં બે પોઈન્ટ છવ્વીસ મિલિયન ઇવી ડિલિવર કર્યા, સામે ટેસ્લા એક પોઈન્ટ ચોસઠ મિલિયન પર સીમિત. ટેસ્લા હવે એઆઈ અને રોબોટિક્સ પર વધુ ફોકસ કરતી દેખાઈ રહી છે. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.